તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગની અંદર. તો મિત્રો, અત્યારે ને 5:30 વાગ્યા અને અત્યારે આ બધા વિદ્યાર્થીઓ વિઝનની અંદર આવી ગયા શીખવા માટે, એડિટિંગ ને ગ્રાફિક ને બધું લાઈવનું કરે અત્યારે બધા. અને વિઝન મસ્ત મજાનું છે, અત્યારે ચમકાવી દીધો આપણે હમણાં. હવે આપણે જવાનું અત્યારે બારે, વિદ્યાર્થીઓ કરે એની બાજુ ચક્કર મારી. અને આજે એને સ્પોર્ટની બધી ટ્રેનિંગ ચાલુ થઈ ગઈ છે અને પાછા ઉપરથી કેન્ટીન ને બધું એટલે બધી ભીડ અહીંયા લાગી ગઈ, એટલે મેં કીધું હાલો તમને મળવા લઈ જાઓ. તો હાલો આપણે જઈએ બારે. ગ્રીન સ્કૂલનો જોઈ લ્યો ખાલી મસ્ત મજાનું વાતાવરણ, તમે આમ મસ્ત મજાનું વાતાવરણ થયું છે. મ્યુઝિક પડોશી આગળ જવું છે ચક્કર મારવા, મ્યુઝિકમાં હું હાલે નહીં જોવા. તો મિત્રો, મ્યુઝિકની અંદર અત્યારે આ બધું હાલે છે. શું કે ભાઈ દેસાઈભાઈ?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું આ બધું નકુમને શીખડાવો છો?
હા.
હું નકુમ ઓપરેટિંગ કરવું છે?
વીડિયો મૂકું ચેનલમાં.
અપલોડિંગ.
હા.
મિત્રો, આ અમારા નકુમ જેનિલ. સારું ને બાકી તબિયત પાણી હવે ઓકે ને બધું?
હા, હારું હારું. હા, ઓકે.
વાંધો નહીં. તો જો આ મ્યુઝિક વાળા અત્યારે બધા લાઇટ ઓફ કરીને બધા જો તો મસ્ત મજાનું વાતાવરણ કર્યું હોય.
રિધમ વાળા આવે, રિધમ વાળા.
હજી તો બાજુનો રૂમ તમે રોકી લીધો છે. અમારે હમણાં નવા નવા વિદ્યાર્થી શીખવા આવે એટલે અમે પાસે એક રૂમ બુક કરી લેવું. જો અત્યારે જો બેન્ડ પાર્ટી વાળા વિદ્યાર્થીઓને શીખવા માટે મ્યુઝિકનું ઓલમોસ્ટ આઈટમ આપણે અહીંયા મળી જ જાય છે. હવે જો બધા બહાર આવ્યા. અહીંયા જો મિત્રો, સ્ટોરની લાઈન હે બધી, પોલીસ સાઈડ એને એવી રીતે જ છે કેન્ટીનની લાઈન. હવે આપણે બિલ્ડિંગ બાજુ ચક્કર મારી એના પેલા બધા મળી લઈ. મિત્રો, આ આપણા સ્ટોરની લાઈન. શું લેવા આવ્યો મિત્રો?
ચોક લેવા આયા, પ્રસાદી લેવા આયા.
હે?
પ્રસાદી લેવા આયા.
તું?
હું ગૌમુખી માળા.
ગૌમુખી માળા. વાહ વાહ. તો કયો ખોલે કા બંધ? સ્ટોર કેમ નથી ખુલતા?
ખોલતા નથી.
આવે હે, આવે હે, શાંતિ રાખો. ઓલ સાઈડ દે મિત્રો, ઓલ સાઈડ કેન્ટીનની લાઈન નાસ્તાની, ત્યાં બહુ મોટી લાઈન આવી છે. અહીંયા આવડી તો અહીંયા કવડી આવી છે. ઘણા દિવસો પછી આપણે સ્ટોર ખોલે છે એટલે તો હા હા હા, આ બધા નાસ્તા વાળા મિત્રો. આ ચેતન્ય અમારો જે ઠાકોરજીની સેવામાં આવે. અત્યારે ઠાકોરજીને બધી વસ્તુ લઈ જાય. અત્યારે સાંજે સભા હોય એ માટે સજાવટ ને બધું ચેતન્યભાઈ કરે છે. અને અત્યારે જો ખાલી વાતાવરણ, ક્રિકેટ હાલે છે, એન્જોય પાર્ક એન્જોય કરે બધા વિદ્યાર્થીઓ. તો હાલો છે ચક્કર મારી આપણે અહીંયા ઊભા ઊભા નહીં ખબર પડે અહીંયા હું વિદ્યાર્થીઓનો એક્સપિરિયન્સ છે. એટલે અહીંયા સાયકલ ફેરવે અડધા.
મિત્રો, લોનમાં હાલવાની મજા જ અલગ છે. અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થયું, બધા ઓલા ઘેરો વાળીને બેઠા છે. હા, અહીંયા ટીમ પાડે છે. આપણે એન્જોય પાર્ક જાય, ચક્કર મારતા હોય. ક્રિકેટ તો તમને કાંઈ બતાવતો, એન્જોય પાર્ક ક્યારેક ક્યારેક જાય. આજે હાલો એ છે ચક્કર મારી. તો મિત્રો, આપણે આવી એન્જોય પાર્કની અંદર જો બધા વિદ્યાર્થીઓ તો મસ્તી મજાક ને રમે બધા. અને હાલો આપણે ઘાયલ શાયરાને મળીએ, મળાવું તમને. આજે એક શાયરી એક થઈ જાય રાણાભાઈ, એક રાણાભાઈને એક શાયરી સાંભળીને અત્યારે આપણો બ્લોગ ધન્ય થઈ જાય, બ્લોગે ધન્ય થઈ જાય. રાણાભાઈ, તમારી શાયરી સાંભળીને અમારો બ્લોગ ધન્ય થઈ જાય. એક શાયરી નાનકડી રાણાભાઈ તરફથી થઈ જાય. એમ ના લે ભાઈ, તમે બધા ભાગીને જાય તો પછી હું પછી પાછળ પાછળ આવી દઈ, ખોટું થાય. ભાઈ, તમે કયો થઈ જાય કયો, તમે તો કયો, રાણા નથી કયો?
રાણાભાઈ, એક શાયરી સંભળાવી દો.
હા, કે રાણા કે.
અરે, એક શાયરી સંભળાવી દે, હાલો હાલો.
રાણા છોકરા કે હે, છોકરા જો છોકરાને માનને રાખ તો પછી તું યાર, આપણે તો સિનિયર કહેવાય ને ભાઈ, 12મા વાળાના. ને હવે પરવા તમે વી જાઓ, તમારા બ્લોગમાં શાયરી કોણ બોલશે? થઈ જાય ને ભાઈ, શાયરી થઈ જાય ને, એકવાર કહી દો.
શાયરી તો થઈ જ.
હાલો રાણા, એક થઈ જાય, પર્વત તું જાય એક શાયરી અને મસ્ત મજાની બેન, હું તારો મસ્ત મજાનો વિડીયો ઉતાર લઉં. હાલે બંધ લીમ બંધ થોડું કરવાનું હોય કે એટલે તું ચાલુ કર.
નથી ભાઈ, મારે બોલવી.
તો એક શાયરી થઈ જાય, માન રાખી દે અમારું.
મત મન કે કઈ નાખે. જાઓ નહીં, મારે કઈ.
અને ઈ પાછી ગા, પેલા તું શાયરી બોલ ને ગા.
અરે જા આમને આમ
રાણા તારે. તો મિત્રો, થોડીક વાર આપણે હાકા કાકી કરી કરીને માન માન મનાવ્યું હોય. બધા બધા જો સાંભળવા તૈયાર થઈ ગયા. રાણાભાઈ, થઈ ગયા એક મસ્ત મજાની શાયરી.
સતત ચાલ્યા જતા કાફલાનો મુસાફર છું મુસવા, વિહામાને ઘણી મંજિલ મને ઠરવું નથી ગમતું. હજી તો વિહામો ખાધો ભાઈ, મંજિલ તો બહુ આઘી છે.
વાહ ભાઈ વાહ, એટલું બોલો તો અમારા માટે ધન્ય થઈ ગયો અમારો બ્લોગ. હાલો આપણે જઈએ હોસ્ટેલ બાજુ હવે.
ભાઈ, રમવું ચાલો. છૂટી. Bye bye.
Bye bye.
Bye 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 bye.
બસ બસ, હવે આપણે જઈએ હોસ્ટેલ બાજુ હવે. અહીંયા મિત્રો હાલે વોલીબોલ. ક્યાં ગયો સમર્થ? એટલે આજ વિચારવા જેવું કે આનો પ્રો પ્લેયર એમ ના હોય તો હાલો હવે જઈએ હોસ્ટેલ બિલ્ડિંગ ની અંદર, અહીંયા હું હાલે ચક્કર મારી જરીક. અત્યારે જો આવું હે, બધા ડિસ્ટર્બ કરાય ને, વિદ્યાર્થી રમતા હોય તો વળી ક્યાંક મારી બારી લે તો. મસ્તી કરો એવું કઈ નથી. આ બધા અહીંયા જમાવી ક્રિકેટની, જ્યાં કોરું ગ્રાઉન્ડ મળી જાય ને ત્યાં આપણે ચાલુ થઈ જાય રમવાનું. તો હાલો મિત્રો, હવે આપણે જ્યાં ગામમાં બારે. તો જો આપણે ગાડી લઈ લીધી છે.
નવી હે? નવી ગાડી હે?
નવી લીધી આપણે.
નવી કેટલામાં લીધી? મારે
આ આવી છે બહુ મોંઘી તમને.
હાલો હાલો ભાઈ મિત્રો, હાલો, ક્યાં જાવું? ક્યાંય દવાખાને હો ભાઈ, દવાખાને જાય.
અમે થ્રુ લઈને જઈએ આ બધે.
શું કે ભાઈ ઉદયભાઈ, શાંતિ ને ભાઈ? એકદમ શાંતિ. તો આપણા ઉદયભાઈ છે ડ્રાઈવર.
એકદમ શાંતિ.
હાલો આપણે અત્યારે ગામમાં જઈએ. ભાઈ ખુલશે કે તો ખુલતો બહાર જ ખુલશે, અંદર તો નહીં ખુલે.
ખોલું ખોલું.
તો હાલો ભાઈ, હવે આપણે હોસ્ટેલ બિલ્ડિંગમાં ભાગી જાય, એમાં ફાયદો છે. અને હોસ્ટેલ બિલ્ડિંગમાં આવતા જ અંદરથી પહેલા મિત્રો તમે જોઈ શકો છો, આપણા સાહેબ બેઠા છે અહીંયા. બધા વિદ્યાર્થીઓ આપણે એસઓઈ વાળા બધા અહીંયા રમે છે. એ લોકોને સ્પેશિયલ આ ગ્રાઉન્ડ આપી દીધું છે. બાકીમાં પ્રેક્ટિસ ચાલે છે. એના પહેલા આપણે લોબીમાં જાય, અહીંયા કંઈક નાની મોટી એક્ટિવિટી હાલે છે વિદ્યાર્થીઓની, જેમ કે કેરમ ને એ બધી ગેમ રમે છે. હાલો તમને એ બતાવું. તો મિત્રો અહીંયા કેરમ બેરમ હાલે ભાઈ. ના બધા કઈ પઝલ સોલ્વ કરે છે. હું ભાઈ નથી ભેગું થતું? હે ભેગું નથી થતું કે શું થયું? થઈ ગયા ભેગું? ભાઈ આ બધા અહીંયા બાકી આ બધી પ્રેક્ટિસ હાલે. એમ તો એમને અંદર ડિસ્ટર્બ કરવા જવું નથી બધા. એટલે અહીંયા કોને પ્રેક્ટિસ હાલે છે, આ કબડ્ડીની પ્રેક્ટિસ હાલે, તમે જોઈ લ્યો ખાલી. અહીંયા જો ફૂલ રેકેટ રમે છે, આમાં ક્રિકેટ રમે છે. આ ગ્રાઉન્ડ સ્પેશિયલ આપણે એસઓઈના વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ ગ્રાઉન્ડ આપી દીધું કે એને કોઈ ડિસ્ટર્બ કરવા આવે જ નહીં. અને અહીંયા લગભગ આપણો સ્પોર્ટ રૂમ અહીં હોવો જોઈએ. હું ઘણા ટાઈમ પછી હમણાં આવ્યો હું, લગભગ તો સ્પોર્ટ રૂમ જ છે. હાલો અંદર જાય. આ હું ભાઈ સ્પોર્ટ રૂમ હે? તો મિત્રો આપણે સ્પોર્ટ વાળા આપણે જો વિદ્યાર્થીઓ અહીંયા લખીને લઈ જવાની કા જે વસ્તુ જોતી હોય. સ્કેટિંગ ને લઈ ગયા કે નથી લઈ જતા? સ્કેટિંગ
સ્કેટિંગ નથી લઈ જતા.
નથી આવડતું હજી વિદ્યાર્થીઓ? હા, જો આપણે સ્પોર્ટની બધી વસ્તુ અહીંયા પડી હોય, વાંધો નહીં. હવે આપણે જ્યાં ઉપર તો મિત્રો આપણે આવી ગયા ગ્રાઉન્ડની અંદર ને આપણે જો બે સાહેબ બેઠા આપણા વિદ્યાર્થીઓનું ધ્યાન રાખે. આપણને રાજુ સાહેબ તો તમે બોલતા જોઈએ છે કેમેરામાં વિડીયોમાં, તો આપણે વિક્રમ સાહેબ બહુ ઓછા બોલે. તો આપણે હાલો કંઈક સવાલ પૂછીને. વિક્રમ સાહેબ, હું કે તમારે એસઓઈના વિદ્યાર્થીઓનો એક્સપિરિયન્સ જણાવો અમને થોડુંક.
એસઓઈ વિદ્યાર્થી બેસ્ટ વિદ્યાર્થી.
બેસ્ટ.
હા, ટેલેન્ટેડ.
કારણ તો કહી દો હવે.
ઓવરઓલ પરફોર્મન્સ બેસ્ટ, નિખાલસ.
સાહેબ થોડાક નર્વસ થઈ ગયા છે, વાંધો નહીં, આપણે નેક્સ્ટ ટાઈમ બોલાવશું. અત્યારે જો કબડ્ડીની પ્રેક્ટિસ ચાલે, સનસેટ થાય અત્યારે. બાકી જો વાતાવરણ જો અમારે ગુરુકુલની અંદર આવું વાતાવરણ તમને ક્યાંય નહીં મળે. હાલો આપણે જઈએ બહાર સાઈડ. તો હવે આપણા બ્લોગને કરી નાખીએ એન્ડ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. અને ઘણા વાલીઓની કમેન્ટ હતી બ્લોગ બહુ મોડા મોડા આવે, તો ભાઈ આપણે એને આપણા શેડ્યુલ પ્રમાણે આપણે બ્લોગ અપલોડ કરીએ, બનાવીએ. થોડા કામના અને એવા બધા શેડ્યુલ આડા અવળા કરવા પડે ત્યારે બ્લોગ બને.
અને જાજા લોકો જોતા પણ નથી, ક્યારેક ક્યારેક અડધા વાલી જોવે, નથી જોતા, વ્યૂઝ કે એટલા બધા આવતા નથી. તો મેં કીધું હવે ને આપણે ને થોડાક દી થોડાક દી બ્લોગ અપલોડ કરશું. ડેલી કરતા પણ એમાં તમારા લોકોનો જાજો રિસ્પોન્સ મળતો નહીં. તો જાજા વ્યૂ આવવા મળશે, ડેલી કમેન્ટ સારી સારી આવવા મળશે, બધા વિદ્યાર્થીઓના નામ તમે કમેન્ટમાં લખવા માંડશો. આપણે એ વિદ્યાર્થી આગળ જઈને પર્સનલ જઈને બ્લોગ બનાવશું, આટલા વાલી જોવે છે તો એનો બ્લોગ બનાવશું. વાંધો નહીં, આ બ્લોગને કરી નાખીએ એન્ડ. તમને ગમ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી જાવ ઇન્ટરેસ્ટિંગ બ્લોગની અંદર. ત્યાં સુધી બધાને મારા જય સ્વામિનારાયણ.